સિમર ગામે રૂપિયા ૧ કરોડ ૨૦ લાખના ખર્ચે નવનિર્મિત થનાર શાળાના ૧૪ ઓરડાઓનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય કેસી રાઠોડ. ઉના તથા ગીર ગઢડા તાલુકાના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ દ્વારા સિમર કન્યા પ્રાથમિક શાળાને નવી બનાવવા માટે સરકારમાં રજૂઆત કરી રૂપિયા ૧ કરોડ ૨૦ લાખ મંજૂર કરાવ્યા. આ શાળાના ૧૪ ઓરડાઓનું ખાતમુહૂર્ત આજરોજ ધારાસભ્ય શ્રી કેસી રાઠોડના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના સંજયભાઈ રાણા, ઉના તાલુકા ભાજપ મહામંત્રી શ્રી રાવતસિંહ પરમાર, માલાભાઈ અને ચેતનસિંહ રાઠોડ, કાળુભાઈ ડાભી, અનોપસિંહ રાઠોડ, ઉના તાલુકા પંચાયતના સદસ્ય ભરતભાઈ રાઠોડ, રામભાઈ ચૌહાણ, સૈયદ રાજપરા ગામના સરપંચ શ્રી ભરતભાઈ કામડિયા, ઉપસરપંચ પ્રકાશભાઈ બાંભણિયા, વિક્રમસિંહ ગોહિલ સહિતના આગેવાનો, લોકો, શિક્ષકગણ અને વિદ્યાર્થીગણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Manu Kavar, TV18 news, Gir Gadhada.